રાજકોટના એટલાન્ટિસ બિલ્ડિંગ આગકાંડના એક મહિના પછી પણ તંત્ર નિષ્ક્રિય જોવા મળી રહ્યું છે. ઘટનાના એક મહિના પછી પણ પોલીસ મથકમાં ફરિયાદ નથી નોંધવામાં આવી. જવાબદારો સામે હજી સુધી કોઈ પણ પગલાં નથી લેવામાં આવ્યા. ત્રણ લોકોના જીવ ગયા હોવા છતાં તંત્રએ કોઈ કાર્યવાહી ન કરતા સવાલો ઉઠી રહ્યા છે. ઘટનામાં ભાજપના કોઈ નેતા ભાગીદાર હોવાનો કોંગ્રેસ આરોપ લગાવી રહી છે. સંવાદદાતા ભાવેશ ફોન લાઈન પર જોડાયા છે. ભાવેશ, રાજકોટના એટલાન્ટિસ બિલ્ડિંગ આગકાંડમાં એક મહિનો થઈ ગયો છતાં પણ હજી કોઈ ફરિયાદ નથી નોંધાઈ, શું વિગતો?
ચોક્કસથી નેહા, રાજકોટમાં ધૂળેટી પર્વ દિવસે એટલાન્ટિસ બિલ્ડિંગમાં આગ લાગવાની ઘટના બની હતી. આ આગ લાગવાની ઘટનામાં ત્રણ જેટલા જે ડિલિવરી બોય છે તેમનું મોત થયું હતું. જો કે આ મામલે હજુ સુધી કોઈ પણ પ્રકારની પોલીસ ફરિયાદ છે તે નોંધાઈ નથી. જવાબદારો વિરુદ્ધ કોઈ પણ પ્રકારની પોલીસ ફરિયાદ ન નોંધાતા અનેક સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું કે આ બિલ્ડિંગમાં ફાયર એનઓસી છે તે રિન્યુ કરવામાં આવ્યું નહોતું. જ્યારે આ બિલ્ડિંગમાં આગ લાગવાની ઘટના બની ત્યારે અહીંયા લગાવવામાં આવેલા ફાયર ઇક્વિપમેન્ટના સાધનો પણ કામ આવ્યા નહોતા. એવામાં આ એસોસિએશન છે, બિલ્ડિંગના એસોસિએશનની ગંભીર બેદરકારી છે તે સામે આવી હતી, જ્યારે ફાયરનું એનઓસી પણ રિન્યુ કરાવ્યું નહોતું. એટલે કે જવાબદારો વિરુદ્ધ ક્યાંક ને ક્યાંક જવાબદારી ફિક્સ થતી હોવા છતાં પણ પોલીસે આ મામલે હજુ સુધી કોઈ પણ પ્રકારની પોલીસ ફરિયાદ નોંધી નથી, જેને લઈને અનેક સવાલો છે તે હાલ ઉભા થઈ રહ્યા છે. જ્યારે કોંગ્રેસ દ્વારા આ મામલે ભાજપના જ કોઈ નેતા આ બિલ્ડિંગમાં પાર્ટનર હોય તેવા પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા, પરંતુ આ ઘટનાનો એક મહિનો વીત્યો છતાં પણ હજુ પણ આ મામલે કોઈ પણ પ્રકારની પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. ત્રણ લોકોના મોત થયા છે ત્યારે હજુ પણ પોલીસની કામગીરી ઉપર સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. જી.
બિલકુલ ભાવેશ, જાણકારી બદલ આપનો આભાર.